ઓમ નમઃ શિવાય, ગણપતિ બાપા મોરિયા. હું બીનાબેન વ્યાસ, Bina's Kitchenમાંથી. આજે આપણે ગણપતિ દાદા માટે મોદક બનાવવા જઈ રહ્યા છીએ, રવા મલાઈ મોદક. ચાલો શરૂઆત કરીએ. મોદક બનાવવા માટે આપણે ઘી ગરમ મૂકેલું છે, 4 ચમચા જેટલું મોટા. હવે આપણે તેમાં એક વાટકો રવો ઉમેરીશું. આ મોદકને આપણે રવા મલાઈ મોદક બનાવી રહ્યા છીએ. ગણપતિ દાદાને આપણે તાજો અને સરસ મોદકનો પ્રસાદ ધરીશું. અને આપણે બહુ ફૂલ ગેસ ઉપર નથી શેકવાનું, ધીમી આંચ ઉપર જ શેકવાનું છે. આને આપણે એકદમ લાલ નથી શેકવાનો, ધીમી આંચ ઉપર શેકવાનો છે. કલર નથી બદલાવાનો, આનો કલર આ જ રાખવાનો છે આપણે એને. એટલે ધીમી ધીમી આંચ ઉપર શેકીએ એટલે શેકાઈ જશે. રવો શેકાય છે આપણો, ત્યાં સુધી આપણે ખાંડ પીસી લેશું અને એની સાથે આપણે એલચી પણ નાખવાની છે, તો એલચી પણ પીસી લેશું. હવે આપણો આ રવો શેકાઈ ગયો છે. આપણે તેમાં મલાઈ એડ કરવાની છે. તમારી પાસે ઘરની મલાઈ હોય તો ભલે, તમે બહારથી ફ્રેશ ક્રીમ લઈને નાખો તો પણ ચાલે. હવે આપણે આ મલાઈ નાખેલી છે, આપણે એને લો ફ્લેમમાં શેકી લઈશું. જોઈ રહ્યા છો તમે, કલર જરા પણ નથી બદલાણો. એમાં મિક્સ થઈ ગઈ છે. હવે આપણે જે પીસેલી ખાંડ છે, એલચી પણ એમાં જ છે, તે નાખીશું સ્વાદ અનુસાર, જેવું તમે મીઠું ખાતા હોય, ગળ્યું ખાતા હોય. હવે આપણે આને મિક્સ કરી લઈશું સારી રીતે. જેટલો આપણો રવો છે એટલી જ આપણે ખાંડ લેવાની છે. જો તમે વધારે મીઠું ખાતા હો તો વધારે લઈ શકો છો, પણ એટલી તો લેવાની જ છે એમ.
હવે આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં ટોપરાનું ખમણ, જે બારે મળે છે બારીક ઝીણું જ લેવાનું છે. આ ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખવાનું, ન નાખવું હોય તો નહીં નાખવાનું. આનાથી સ્વાદ બહુ સરસ આવે છે મોદકમાં, એટલે આપણે તેને મિક્સ કરી લઈશું. મેં 4 ચમચી જેટલું ખમણ નાખ્યું છે. કેસરના તાતણા નાખીશું. કેસરનો સ્વાદ સરસ આવે છે. આ ઓપ્શનલ જ છે. આમાં કેસરની સ્મેલ એકદમ સરસ આવે છે. હવે આ આપણું થઈ ગયું છે અને આપણે ઠંડુ કરવા મૂકીશું. મોટા વાસણમાં લઈને ઠંડુ કરવા મૂકીશું. ત્યાં સુધી આપણે એનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. આ સ્ટફિંગ માટે આપણે ડ્રાયફ્રૂટ લીધેલું છે, કાજુ છે, બદામ છે, પિસ્તા નાખવા, પિસ્તા તમારે જે પણ ડ્રાયફ્રૂટ નાખવું એ તમે નાખી શકો છો. ડ્રાયફ્રૂટને આપણે અધકચરા પીસવાના છે. ડ્રાયફ્રૂટ આપણા પીસાઈ ગયા છે. તેમાં આપણે ટોપરાનું છીણ, જે ટોપરાનો ભૂકો નાખીશું અને ગોળ નાખીશું. હવે આપણે તેને પીસી લેશું. આ આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. આપણે આની નાની નાની ગોળી વાળી લઈશું મોદકમાં વચ્ચે મૂકવા માટે. ચાલો હવે આપણે આ મોદક બનાવીશું. આવી રીતના આમાં ભરી દેવાનું છે. આ રવાનું મિક્સચર આપણે ભરી લીધું છે. તેને પ્રેસ કરીને સરસ દબાવીને જ ભરવાનું છે. આવી રીતના દબાવવાનું છે. સ્ટફિંગ મૂકવા માટે આપણે તેમાં આંગળીથી હોલ કરી લેશું એક.
હવે આપણે પાછું હજી એક લેયર કરવાની છે. એના ઉપર એકદમ પ્રેસ કરવાનું છે. એક્સ્ટ્રા હશે એને આપણે કાઢી લઈશું. જુઓ, આવી જ રીતના આપણે આ બનાવી લઈશું. હવે આપણા મોદક તૈયાર થઈ ગયા છે. આપણે એને કેસરના તાતણાથી ગાર્નિશિંગ કરીશું. તો તૈયાર છે આપણા રવા મલાઈ મોદક. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you. Ganpati દાદા આપણા ઘરે આવ્યા છે તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.